ઓછા વેળા એમ કાળુ રાવણની બત્રીસી માતા આવી છું. કાલ દાડો ઉગન કાલનાથી મળીને ત્રણ દાડા બને અને બે જણો નોણું જણો લ્યા. તો આ ઝોપા ટોડો મારી શિકોતર માતાનો કોક દેરાનો રખવા નાખું, મારું કાળુ રાવણની બત્રીસીની માતા. ત્રણ જણા થતા થતા નોણું જણો તો કોક શિકોતર માતા ઝોપા ટોડો રખવા કરે તો સાગર આવું ગુજ્જુ, હું કાળુ હીરાની બત્રીસી માતા બોલું છું. અન કોક ડોશીના વાર્તાનું દેરું કદાચ ઝોપો ન ગોતું, મારું નામ કાળુ રાવણની બત્રીસી માતા ને તારે. હવે હું વહાડ ભાડાનું દેરું પૂછું તારે. અન ત્રણ જણા થઈને પૂરું પડો તો મંજુ હું ભગતની માતા બોલી હતી. નકર તો ભુવા હોય ધૂણીને જતા રે, આવું માનવાનું સવાળું ઠાકોર એમ મને ધૂળતે નહીં પામતું પાછું.
બોલો બોલો માં, તમે બોલો ના. મોન વેળા બની માં, તારી મેલડીની કોક વેળા બની ઓ.
એકલે મજા હું એકલા જેડીનું દેરું છું. હું રાવળ દેવ નાથનું દેરું છું. 71 વર્ષે જેડીનો હિસાબ ખ્યાલ લાવનારી હું કળજુગમાં કાળુ હીરાની બત્રીસી માતા છું. તે ભૂ ભક્તો દરેક નો મજા. આ જાગરણ કર્યાનું પરિણામ રેહ. આ વાપર્યું ન કહેવાય, આર્યું વાયુ કહેવાય. લગ્નના મોડવો વાપરો ને એનું વાપર્યું કહેવાય. અને આ મારા દેવનો મોડવો હોય, તમે 1.25 રૂપિયો વાપર્યો હોય અને આ વવરી જાય, તમારી પેઢીએ ઊંચા વગર નહીં રહે. હું કાળુ હીરાની માતા બોલું છું. ખૂબ ખમા ગુના દરેકનું મારો ભગવાન આ ખોળો કાઢ્યાનું પરિણામ રહે. સભાવાળો હોય બોલું એટલે કોઈ પૂરું ન પડી જાય.